મારું નામ પરેશભાઈ ગોરધનભાઈ મેર, ભાવનગર તાલુકા યુવા મોરચા ઉપપ્રમુખ ભાજપ અને અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા મહામંત્રી. અમે અગિયાર તારીખે એક મેસેજ વાયરલ કર્યો હતો કે અમે પંદર તારીખે અગિયાર વાગે આત્મવિલોપન કરીશું બગદાણા મુકામે. એ અમે સ્વયં કોળી સમાજની એક નાતે અમને કોળી સમાજને ભાઈ અમારો નવનીતભાઈ ન્યાય મળે એ માટે કર્યું હતું. આમાં કોઈ રાજકારણ નથી. હું ભાજપનો ઉપપ્રમુખ છું ભાવનગર તાલુકાનો અને અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા મહામંત્રી છું. અમે સ્વેચ્છા રીતે આ કર્યું છે, આમાં કોઈ રાજકારણ ન હતા, કારણ કે આ એક નવનીતભાઈ ન્યાય મળે તે માટે અમે પગલું ભર્યું છે.
હું ગીતાબેન મેર. અમે જે અગિયાર તારીખે એક આ બીજી ગ્રુપ ઉપર લાઈવ થયા હતા અને સમાજ સાથે આ અત્યાચાર થઈ રહ્યો છે તેના વિશે ચર્ચા કરી રહ્યા હતા અને એકબીજાએ પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ, સમાજને ઝડપથી ન્યાય મળે તો આપણે શું કરવું? એટલે અમે આ કાર્યક્રમ બનાવ્યો કે આપણે આત્મવિલોપન કરીએ બગદાણા ખાતે જઈ. અને અમે આ બીજે દિવસે વીડિયો મૂક્યો, બીજા ભાઈઓએ ઇન્ટરવ્યૂ આપ્યું અને તે દિવસથી અમે ભાવનગર છોડી જતા રહ્યા હતા. અમે ફક્ત સમાજની લાગણી માટે આ પગલું ભર્યું છે, કોઈ રાજકીય આમાં નથી. અને હાલમાં હું પણ ભાજપની સક્રિય કાર્યકર છું, એટલે આમાં રાજકારણ મહેરબાન કરીને ન લાવો. ફક્ત અને ફક્ત સમાજની લાગણીને લઈને આમ અમે કર્યું છે. જય કોળી સમાજ.
મારું નામ હરેશભાઈ પી મેર, ભાવનગર. હું અખિલ ભારતીય કોળી સમાજ રજિસ્ટર, ન્યૂ દિલ્હી, ગુજરાત પ્રદેશ કારોબારી મેમ્બર. હું એક કોળી સમાજનો એક સામાન્ય સેવક છું. તારીખ અગિયાર તારીખના રોજ સોશિયલ મીડિયાના માધ્યમથી અને સામાજિક આગેવાનોની સાથે સંકલન કરી કારણ સંકલન કરી અને કારણ કે બગદાણાના નવનીતભાઈ બાલધિયાની સાથે જે એની ઉપર જે હિસકારો હુમલો કરવામાં આવ્યો છે, એ હુમલામાં નવનીતભાઈને ન્યાય મળે અને નવનીતભાઈના કહેવા મુજબ જે આરોપી તરીકે જે જયરાજ આહિરનું નામ આવે છે, તો એ મુજબ અવારનવાર આવેદનપત્ર, રજૂઆત સોશિયલ મીડિયાના માધ્યમથી આખા ગુજરાતની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યા, પણ ખરેખર આમાં ક્યાંક ને ક્યાંક મોટા માછલા છટકી જતા એવું લાગતા અમે અંદરો અંદર સામાજિક આગેવાનો આગેવાનોએ નક્કી કરી, તારીખ અગિયારના રોજ અમે બધાએ નક્કી કર્યું કે જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે અને મુખ્ય કાવતરાખોર જયરાજ આહિરનું જ્યાં સુધી આમાં એફઆઈઆરમાં નામ નહીં દાખલ થાય ત્યાં સુધી અમે તારીખ પંદરના રોજ બગદાણા મુકામે ગુરુ આશ્રમ બગદાણા ખાતે અમે બધાએ સોળ જણા આત્મવિલોપન કરવાની જે ચીમકી ઉચ્ચારી હતી, એમાં છેલ્લા ત્રણ દિવસથી અમે ભાવનગર અને ભાવનગર જિલ્લાના આ જેટલા તમને વિડીયોમાં દેખાય છે બધા આગેવાનો છેલ્લા ત્રણ દિવસથી અમે બગદાણા મુકામે આવેલા. જુદી જુદી જગ્યાએ અમે રાત્રિ રોકાણ કરી અને આજની તારીખ પંદરના રોજ અગિયાર વાગે જે અમે આત્મવિલોપન કરવાની અમારી જે તૈયારી હતી એના ભાગરૂપે આજ રોજ વહેલી સવારે ચાર વાગે પોલીસ દ્વારા અમને તમામને ઊંઘતા ઝડપી લેવામાં આવ્યા હતા. આ કાર્ય ફક્ત ને ફક્ત નવનીતભાઈને ન્યાય મળે અને એક સમાજના એક સેવક તરીકે મારી એક જવાબદારીને મારી ફરજમાં આવે કે મારા ભાઈને મારે ન્યાય અપાવવો જોઈએ, એના માટેનું આ એક પગલું હતું. આની અંદર હું કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલો નથી. આજ રોજ મને એક વિડીયોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક ભાજપને કોંગ્રેસને ફલાણું ઢીકણું કરવામાં આવે છે. ખરેખર આમાં કોઈ પક્ષાપક્ષીની વાત નથી, માત્ર ને માત્ર સામાજિક લાગણીને વશ થઈ અને નવનીતભાઈને ન્યાય મળે, પોલીસ સમાજને ન્યાય મળે એના માટેનું આખું અમારું અમારું આયોજન હતું. પણ સવારમાં ચાર વાગે અમારી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, એટલે પ્લીઝ મહેરબાની કરી આમાં કોઈ પક્ષાપક્ષીની વાત ન કરતા. આમાં કોઈ એક ઝીરો ટકા પણ રાજકારણ નથી, માત્ર ને માત્ર સામાજિક લાગણીને ધ્યાનમાં રાખી અમારી જવાબદારીના ભાગરૂપે અમે બધાય લોકોએ સ્વયંભૂ પોતપોતાની જવાબદારીએ અમે આત્મવિલોપન કરવાનું નક્કી કર્યું હતું. જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
જય કોળી.